ભાભર તાલુકાના ઇન્દરવા જુનાગામે ગૌસ્વામીનો ભંડારો મહોત્સવ યોજાયો. વિક્રમ સંવત 2082ના મહાસુદ ત્રીજને બુધવાર તારીખ 21/1/2026ના રોજ સ્વર્ગીય શિવગીરી ભૂરગીરી ગોસ્વામી કૈલાસવાસી થયા, તો તેમની પાછળ બે પરગણા સાળસત 1 તથા સુઈગામ 2 તથા સગા તેડાનો ભંડારો વિક્રમ સંવત 2082ના મહાવદ એકમને સોમવાર તારીખ 2/2/2026ના રોજ યોજાયો. ભંડારા મહોત્સવમાં ગોસ્વામી સમાજના ગામના આગેવાનો, ગ્રામજનો, સેવકગણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. સારસદ ગામ સાથે તથા ગોસ્વામી સમાજ, સગા સંબંધી સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તથા મળી મહંત શ્રી વીરગીરી બાપુને કંકુ તિલક કરી, ફુલહાર પહેરાવી, સાલ ઉઢાડી, તેમની ચાદર વિધિ કરી ગાદીપતિ સ્થાપિત કર્યા. વિક્રમ સંવત 2082ના મહાવદ એકમને સોમવાર તારીખ 2/2/2026ના રોજ ગોસ્વામી વિગીરી ભુરગીરી, ગોસ્વામી હેમગીરી ભુરગીરી, ગોસ્વામી પ્રતાપગીરી વીરગીરી, ગોસ્વામી કલ્પેશગીરી વીરગીરી, ગોસ્વામી અમૃતગીરી શિવગીરી, ગોસ્વામી દિલીપગીરી વિગીરી, ગોસ્વામી ગોવિંદગીરી શિવગીરી, ગોસ્વામી રમેશગીરી હેમગીરી, ગોસ્વામી મોતીગીરી વિગીરી, ગોસ્વામી દશરથગીરી હેમગીરી, ગોસ્વામી લખમણગીરી શિવગીરી, ગોસ્વામી નરેશગીરી હેમગીરી, ગોસ્વામી ભરતગીરી શિવગીરી, ગોસ્વામી રવિગીરી લખમણગીરી, ગોસ્વામી અશ્વિનગીરી અમરસ્તગીરી, ગોસ્વામી ગોપાલગીરી અમરસ્તગીરી, ગોસ્વામી સુરતગીરી ગોવિંદગીરી, ગોસ્વામી શૈલેષગીરી ભરતગીરી હાજર રહી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
સૌ પ્રથમ શિવશંકર ભગવાન, જેને આદિકાળથી મનુષ્ય જન્મ્યો ત્યારથી સારું ને સુખ પ્રભુ પ્રાપ્તિ માટે પ્રાર્થના કરતો આવ્યો છે. આજ સુધી માણસ પ્રભુ પ્રત્યે, પ્રભુ કેમ મળે એના માટે આ સૃષ્ટિ ઉપર જીવ આત્માઓ સંશોધન કરી રહ્યા છે. એમાં મારા અનુભવ પ્રમાણે જે સાચી ભક્તિ, નીતિ ભક્તિ અને ચાર વેદો વત્તા ગીતા, આ જ્ઞાન જેને હશે એ પૂર્ણ તત્વજ્ઞાની સાધુ સંત કહેવાશે. ચાર વેદ વત્તા એક ગીતાનો ઉપદેશ બરાબર જાણતો હશે એને પ્રભુ ભક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન એને સ્વર્ગમાં પણ બોલાવી લેશે. તમે આ હંસ આત્માઓ મારે તો આવો, હું એકલો છું. એટલે આ સૃષ્ટિ ઉપર માણસો જન્મેલા સાચી ભક્તિવાળા માણસો સ્વર્ગમાં જાય છે. હવે અહીંયા સર્વાનુમતે બે ગામ, સાધુ સમાજ, એમનો જ્ઞાતિ સમાજ બધે મળી આજની તારીખે આપણા ઇન્દ્રેશ્વર મહાદેવના મહંત શ્રી વીરગર બાપુની નિમણૂક કરી છે, તો એમને બડી ધૂમથી તાળીઓથી વધાવી લો. બોલો ઇન્દ્રેશ્વર મહાદેવ કી.